Child Exploitation In Gaming Platform. Online gaming platforms હવે બાળકો માટે જોખમ બની રહ્યા છે. શું છે આ પ્રકારનો સાયબર ક્રાઇમ? સ્કેમર્સ અને પ્રેડેટર્સ ઓનલાઈન ગેમિંગ ચેટ રૂમ્સમાં બાળકો સાથે વાત કરે છે, ટ્રસ્ટ બિલ્ડઅપ કરે છે અને પછી એક્સપ્લોઇટ કરે છે, ફ્રેન્ડશિપ, ગિફ્ટ કે વર્ચ્યુઅલ કોઇન્સના બહાને. કઈ રીતે થાય છે આ crime? Free gift, in game coins આપવાના બહાને ચાઇલ્ડ સાથે ચેટ, વોઇસ ચેટ, વિડીયો કોલમાં કોઈ પણ પ્રકારની લોભામણી જાહેરાત, પર્સનલ ફોટોસ, વિડીયોઝ માંગવા, પછી એથી બ્લેકમેલ અને સેક્સટોર્શન સુધી પહોંચી જાય. તો હવે સવાલ એ છે કે બચવા માટે શું કરવું? પેરેન્ટ્સ એ બાળકોના ગેમિંગ ટાઈમ અને ચેટને મોનિટર કરવા જોઈએ. ચિલ્ડ્રન એ શીખવવું જોઈએ કે સ્ટ્રેન્જર્સ સાથે પર્સનલ વાત ના કરવી. ગેમમાં private chat, video call disable કરવું. Screen time control app use કરવું. સાયબર ક્રાઇમની હેલ્પલાઇન એટલે કે 1930 પર તરત જ સંપર્ક કરો. જો આવો ક્રાઇમ થાય તો તરત જ 1930 ઉપર ફરિયાદ કરો. સાયબર મિત્રની સાયબર સુરક્ષા ટિપ્સ. સ્ટ્રેન્જર ફ્રેન્ડના રિક્વેસ્ટને કોઈ દિવસ એક્સેપ્ટ ના કરો. ગેમમાં મળેલા કોઈને પણ રિયલ લાઈફ ઇન્ફોર્મેશન ના આપો. સસ્પિશિયસ ચેટનો સ્ક્રીનશોટ એવિડન્સ તરીકે સેવ કરો. પેરેન્ટ્સ રેગ્યુલરલી બાળકો સાથે ખુલ્લી રીતે વાત કરો. સાયબરના કાયદાઓ: બીએનએસની સેક્શન 67A એટલે કે ચાઇલ્ડ સેક્સ્યુઅલ એક્સપ્લોઇટેશન એટલે કે કડક સજા. સેક્શન 111 એટલે કે ઓનલાઈન ચીટિંગ, ગ્રૂમિંગ માટે કાયદેસરની કાર્યવાહી. જ્યારે બીએનએસએસ હેઠળ ચાઇલ્ડ વિક્ટિમ સ્ટેટમેન્ટ હવે ડિજિટલ રીતે પણ રેકોર્ડ થશે, કેસ ઝડપથી આગળ વધશે. ભારતીય સાક્ષ્ય અધિનિયમ 2023 હેઠળ game chat logs, voice records, screenshots હવે પ્રાઇમરી એવિડન્સ છે. IT act 2000ની સેક્શન 66E અને 67B મુજબ child pornography, obscene content share કરવા માટે કડક સજા છે. મિત્રો, ગેમ રમો પણ સેફ રહો. બાળકોને ઓનલાઈન શિક્ષણથી બચાવવું આપણી જવાબદારી છે. Stay safe, stay protected. જય હિન્દ.